ઓ વાલા, આ તો વાલપનું છે વાણ, એને પાર તું તાર. આ તો વાલપનું છે વાણ, એને પાર તું તાર. મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાના રાતલડી. મારી આંખ્યું જુએ કાના તારી વાટ, ક્યાં રમી આવ્યા કાના રાતલડી.
જય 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 દ્વારકાધીશ. ખાસ આપણી સાથે હાલ જ્યારે ઇન્સ્ટાની અંદર જેનું ટ્રેન્ડિંગ સોંગ છે વાલા વાલપનું છે વાણ, અને ખાસ એવા જ રાજ ગઢવી આપણી સાથે છે. રાજભાઈ, ખાસ આજ દ્વારકાધીશના દર્શન અને કેવું ફિલિંગ આજે?
પહેલાં આપ સૌને જય દ્વારકાધીશ. અને આજે અમારે નિમિત્ત બન્યા છે એવા રથાંગ બાપુ અને એમના માર્ગદર્શન હેઠળ જ કહીશું, કારણ કે એક આશા હોય છે કે જે ભક્તો આવે છે દાદાના કાનુડાના સાનિધ્યમાં એ પૂર્ણ રીતે એમના દર્શન કરી શકે. તો આજે અમને બહુ સારી રીતે અને એક જિંદગીમાં એક આ પ્રથમવાર એવી યાદગાર એવી પળ બની છે કે દ્વારકાધીશના ખૂબ નજીકથી અને ખૂબ સારી રીતે દર્શન કરવા મળ્યા છે અમારા રથાંગ દાદા અને બધા સાથે હતા ત્યારે, એટલે ખૂબ ભાગશાળી અનુભવીએ છીએ અમે.
ખાસ ઉગતા સુરજ છો, અત્યારે ગુજરાતમાં ગુંજવા લાગ્યું છે આપનું નામ. ઘણા બધા આપની જે અત્યારે સોંગ આપનું ફેમસ થયું છે, ટ્રેન્ડિંગ સોંગ ચાલી રહ્યું છે, બે લાઈન એની થઈ જાય અને એ બાબતે શું કહેશો આપ?
જી, દ્વારકાધીશના કાનુડાની કૃપાથી ખૂબ જ વાયરલ થયું છે આ સોંગ. એની એક કડી આપ સૌને સંભળાવું. ઓ વાલા, આ તો વાલપનું છે વાણ, એને પાર તું તાર. આ તો વાલપનું છે વાણ, એને પાર તું તાર. મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાના રાતલડી. મારી આંખ્યું જુએ કાના તારી વાટ, ક્યાં રમી આવ્યા કાના રાતલડી.
ખાસ જે ગુજરાતના લોકોના ખૂબ જ સોંગ ગમ્યું છે આપના સુરમાં, આપની પાસે આ જે સોંગ છે આની પ્રેરણા ક્યાંથી આવી? ખાસ જે લોકોને આપનો સુર પણ એટલો જ ગમ્યો છે.
એકતા સ્ટુડિયોમાં આ સોંગ આવેલું છે ભાઈ, ગોપાલભાઈ ભરવાડા ગાયેલું ગીત છે અને એમનું સાંભળીને મેં આ ગીત ગાયું હતું કે ભાઈ પબ્લિકને અત્યારે ખૂબ પ્રિય છે એટલે ગાવ. અને ત્યારે પોરબંદરના પ્રોગ્રામમાં કીર્તિભાઈ સાથે આ ગીત ગાવાનો લાભ મને મળ્યો હતો અને એમાંથી જ આ ગીત વાયરલ થયું છે અને પબ્લિકે ખૂબ વધાવ્યું છે અને ખૂબ સપોર્ટ આપ્યો છે.
ખાસ યુવા છો પણ મોસ્ટ ઓફ લોકો ગુજરાતના હોય, ઘણા લોકો બોલિવૂડને અંદર જતા હોય છે, પણ આપે ગુજરાતની કલા વારસો અને એમાં પણ લોકોને ગુજરાતી કલા સામે ખેંચ્યા છે, શું કહેશો એ બાબતે?
એક ગુજરાતી હોવાના નાતે એક ફરજ છે એ નિભાવી રહ્યા છે. આ કલા ક્ષેત્રમાં આવ્યા છીએ તો એક જેમ વડીલો એ વાત કરે છે એ પ્રમાણે જે આગળના અમારા જે બધા સિનિયર કલાકારો છે બધા વાત કરે છે કે ભાઈ, આપણી લોક સંસ્કૃતિ છે એને વિશ્વના ઠેક ઠેકાણે આપણે એમના હૃદયમાં પહોંચાડવાની છે. એ પ્રમાણે આપણે જેટલી આપણાથી બને એવી કોશિશ કરીએ છીએ કે આપણી લોક સંસ્કૃતિ, આપણું લોકસંગીત જેટલે બને ત્યાં સુધી આપણે પહોંચાડીએ એવી આપણે ટ્રાય કરીએ છીએ અને ટ્રાય કરતા રહીશું આગળ.
એકવાર જય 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 દ્વારકાધીશ.
જય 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 દ્વારકાધીશ. Thank you.